કહેવું જયંતિભાઈ ઢોલિયા તાલુકા ભાજપ પ્રમુખ રાજકોટ ખાસ કરીને અમારે આ ભાવનગર પટાના બધા સરપંચો આગેવાનો ખેડૂતોની રજૂઆત છે કે જે આજી ડેમ ચોકડીથી આપણે કાળીપાટ ગામ સુધીમાં જે તણ પોઈન્ટ પોલીસને આપેલા છે ગ્રામ્ય વિસ્તારમાં ખાસ ખેડૂતોને ખેતી કરવા માટે અત્યારે મોસમની સિઝન હોય તો વાડીએ જવું પડતું હોય નાના નાના લોકોને અપડાઉન કરી અને મજૂરી કરતા હોય તો એ લોકો ત્રણ તણ પોઈન્ટ હોય અને પોલીસ દ્વારા જે હેરાનગતિ કરવામાં આવી તો ખાસ એ અમારા ગ્રામ્ય વિસ્તારના પોઈન્ટ ત્યાં એ સિટી વિસ્તારમાં ટ્રાન્સફર કરી અને બંધ કરવા જોઈએ જેથી કરીને ખેડૂતો અને નાના લોકો જે શાકબકાલો વેચવા જતા હોય મજૂરી કરતા હોય હેરાનગતિ ન થાય ખાસ અમારી માગ છે કે કાળી પોઈન્ટ ચોકડીયાજી પોઈન્ટ આપેલા છે જ્યાં ખેડૂતોને વારંવાર તકલીફ પડતી હોય ખેડૂત વાડીએ જવા માટે અને શાકબકાલો વેચવા માટે કે ફૂલ વેચવા માટે કે વાય જેટ એ ખાસ પોઈન્ટ બંધ કરવામાં આવે અને સિટી વિસ્તારમાં ગમે પોઈન્ટ ફાળવવામાં આવે તાલુકા પંચાયત સદસ્ય રાજકોટ નિશિત બાબુભાઈ કુંટ તાલુકા પંચાયત સદસ્ય રાજકોટ અમે પોલીસ કમિશનર સાહેબને આજે જે દંડના ઉઘરાણા છે જે બિનજરૂરી અને સામાન્ય લોકોને હેરાન પરેશાન થાય એ બાબતે આજે રજૂઆત કરવા આવ્યા છે રાજકોટ ભાવનગર હાઈવે કે જે આજી ડેમ ચોકડીથી કાળીપાટનું પાટ્યું આવે ત્યાં ટ્રાફિકના ત્રણ ત્રણ પોઈન્ટ આપેલા છે બરાબર આજ કોઈ સામાન્ય માણસ કે ખેડૂતને આજે રાજકોટ જવું હોય તો જાતા પીવે છે કેમ કે ત્યાં ખોટા દંડ દંડ સ્વરૂપે કોઈપણ પ્રકારે હેન કેન પ્રકારે પૈસા ઉઘરાવી અને બરાબર હપ્તા ઉઘરાવે છે અને ખોટા પૈસાની ડિમાન્ડ કરે છે અને આવી જ રીતે બરાબર કોઈ સામાન્ય ખેડૂત છે તો એને પોતાને યાર્ડમાં જાવ હોય તો યાર્ડ પણ જઈ શકતો નથી દવાખાને પણ જઈ શકતો નથી આ ટ્રાફિક પોલીસના લીધે અમે કોઈ એવા આતંકવાદી કે કોઈ એવા ચોર કે છે નહીં કે બરાબર કે જેને અમારે તમારે અમને એટલી વાર તપાસવા પડે આ ત્રણ વાર તપાસે છે બરાબર એ ટ્રાફિકના નામે દંડ કરે છે તમે પાંચસો રૂપિયાનો આજ કોઈ મજૂર કામ કરતો હોય છે હવે અહીંયા પહોંચે તમારી પાસે લાઇસન્સ નથી આ નથી એવું કરીને પાંચસો રૂપિયા લઈ લે છે

આ છેલ્લા બે વર્ષ ત્યાં ચાલુ છે જ્યારથી ચોકડી ત્યારથી આ ધંધો ચાલુ છે હવે કે અમારી વાળો પોઈન્ટ જે ટ્રાફિક નો આપ્યો છે ઈ અને કાળી પેટ વાળો છોકરો ઈ બંધ કરે અમને ટ્રાફિક સાથે કાંઈ વાંધો નથી ટ્રાફિક જે શાખા છે એ પોતાનો મૂળભૂત હેતુ છે ટ્રાફિક નિયમન કરવાનું એ ભૂલી ગયો છે અને ઉઘરેલા ઉપર ધ્યાન દેવા માં